વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઐતિહાસિક સોમી મન કી બાતનું રવિવાર આયોજન કરાયું હતું. તો સુરત શહેરના વેસુ વીઆઈપી રોડ ખાતે આવેલા નંદનવન બે અને પામ એવન્યુ સામે સી આર પાટીલ દ્વારા ભાજપના કાર્યકરો અને શહેરીજનો સાથે મળી મન કી બાત સાંભળવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રવિવાર તારીખ ત્રીસમી એપ્રિલના રોજ આજરોજ ઐતિહાસિક કહેવાય તેવી સોમી મન કી બાત હતી. વડાપ્રધાનની સોમી મન કી બાતને લઈને દેશભરમાં ભાજપ દ્વારા આયોજન કરાયા હતા, તો સુરતમાં પણ સાંસદો, ધારાસભ્યો સહિતનો દ્વારા આયોજન કરાયા હતા. જેમાં નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા વીઆઈપી રોડ પર આવેલા ખોડિયાર ઢાબા પાસે નંદનવન ટુ અને પામ એવેન્યુ સામેમાં મન કી બાત કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં શહેરના ભાજપના કાર્યકરો અને શહેરીજનો સહિત હજારો લોકો જોડાવા પામ્યા હતા.
નમસ્કાર. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા દુનિયામાં કોઈ પણ દેશના રાષ્ટ્રપતિ કે પ્રધાનમંત્રીએ જે પ્રયોગ નથી કર્યો એ પ્રયોગ એમણે કર્યો છે. રેડિયો જેવું માધ્યમ લુપ્ત થવાની અણી પર હતું ત્યારે એમણે રેડિયોના માધ્યમથી આપણા દેશવાસીઓ સાથેનો સંપર્ક શરૂ કર્યો. સો જેટલા એપિસોડ એમણે વિના વિઘ્ને પૂર્ણ કર્યા છે. સંપૂર્ણ એપિસોડમાં ક્યાંય એમણે કોઈ પોલિટિકલ વાત નથી કરી, પરંતુ દેશ અને દુનિયામાં બનતા વિશિષ્ટ બનાવો કે વિશિષ્ટ વ્યક્તિઓની વાત એમણે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, જેના દ્વારા લોકોને પ્રેરણા મળે, લોકો એમાંથી કોઈ કામ કરી શકવા માટે સક્ષમ બને અને એ દિશામાં આગળ વધે, એટલા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ પ્રયત્ન કર્યો છે અને ખૂબ સફળ થયો છે. આજે આ સોમો એપિસોડ આખા દેશમાં અને વિશેષ કરીને ગુજરાતની અંદર પણ લગભગ અડતાલીસ હજારથી વધુ બૂથોમાં, દરેક પોલીસ સ્ટેશનમાં, દરેક એસટી ડેપોમાં, દરેક ડૉક્ટરમાં, હોસ્પિટલમાં અને અલગ અલગ બૂથમાં અલગ અલગ જગ્યાએ વિવિધ પ્રકારના લોકો સાથે, રિટાયર્ડ સૈનિકો સાથે, દિવ્યાંગો સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખૂબ લોકો, વિશિષ્ટ પ્રકારના લોકો પણ જોડાયા છે, કિન્નરો પણ આમાં જોડાયા છે. આજના કાર્યક્રમમાં હું આ સૌનું સ્વાગત કરું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે વ્યવસ્થા કરીને જે જાગૃતિ આખા ગુજરાતમાં લાવ્યું છે એમના માટે એમના બધાનો આભાર માનું છું. આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ પણ જે રીતે વાતાવરણ બનાવવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે એનો પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઐતિહાસિક સોમી મન કી બાત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા અને કાર્યક્રમોને સફળ બનાવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.